ગુજરાતમાં આવતીકાલે લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે અને ahemdabadની 5 સ્કૂલોને ધમકી ભર્યા મેલ મળ્યા છે. આ ઘટના બાદ ahemdabadની પોલીસ સક્રિય બની છે, કેમ કે ધમકી છે આ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે tofik ghanchi. લોકસભાની ચૂંટણીની ગુજરાતમાં આવતીકાલે 25 જે બેઠકો છે તેમાં મતદાન યોજાવાનું છે. આ માટે વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને જે સ્કૂલો છે ત્યાં મતદાનની સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને બૂથ ઊભા કરી દેવામાં આવે છે. પરંતુ તેના વચ્ચે અત્યારે સમાચાર મળી રહ્યા છે કે ahemdabadની 5 સ્કૂલોને ધમકી ભર્યા મેલ મળ્યા છે અને આ 5 સ્કૂલોમાં બોમ્બ મૂકવામાં આવ્યા છે આવી વાત કરવામાં આવી છે. આ ઘટના બાદ સ્કૂલનું વહીવટી તંત્ર છે તે ahemdabad કંટ્રોલ રૂમનો સંપર્ક કરે છે અને તેમની સ્કૂલોમાં આવેલા જે મેલ હતા તેની વિગત પોલીસ અધિકારીઓને આપે છે. આ ઘટના બન્યા બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો આ 5 સ્કૂલે પહોંચે છે, જેમાં જે કેન્દ્રીય વિદ્યાલય છે તેમાં અત્યારે શિક્ષણ ચાલુ છે. આવી સ્થિતિમાં પોલીસે આ વિદ્યાર્થીઓ અને સ્કૂલમાં રહેલા શિક્ષકો છે તેમને સલામત સ્થળે ખસેડ્યા છે. દિલ્હીમાં પણ થોડાક સમય પહેલાં ઘણી સ્કૂલોને આવા મેલ મળ્યા હતા કે તેમની સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યું છે, પરંતુ તપાસના અંતે આ મેલ ખોટા છે અને આજે દાવા છે તે પોકળ સાબિત થયા છે. જ્યારે ચૂંટણી યોજાવાની છે અને તેવી સ્થિતિમાં આ મેલ મળતા ahemdabadની જે પોલીસ છે તે કોઈ પણ ભોગે કોઈ પણ પ્રકારનું રિસ્ક લેવા નથી ઈચ્છતી. હાલ ahemdabad પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્કૂલમાં રહેલા દરેક ખૂણા છે તે તપાસી રહ્યા છે અને આ મામલે ક્યાંથી મેલ આવ્યો છે તેની પણ તપાસ હાલ ચાલી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.